Banaskantha જિલ્લાના bhabharમાં ફરી એકવાર અસામાજિક તત્વોના આતંકની ઘટના સામે આવી છે, જેમાં જે ફરિયાદી છે તેમના ઘરેથી થોડાક અંતરે અસામાજિક તત્વો જુગારધામ ચલાવી રહ્યા હતા અને અપશબ્દો ગાળાગાળી કરતા હશે, ત્યારે ફરિયાદીએ અહીંયા અપશબ્દ બોલવું નહીં તેવું કહેતા એકાએક મામલો બીચક્યો હતો અને ધારિયા અને દંડા વડે આરોપીઓ દ્વારા ફરિયાદી ઉપર હુમલો કરવામાં આવ્યો. ત્યારે આ મામલાના સંદર્ભમાં પોલીસ તપાસમાં કંઈક અલગ નિવેદન સામે આવ્યું છે, જેમાં પોલીસનું કહેવું છે કે આ જમીન વિવાદનો મામલો છે, તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. સો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના bhabharમાં જે કાયદા અને વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી હતી, જેમાં કેટલાક શખ્સો દ્વારા સરા જાહેરમાં કાયદાને ઘોડીને પી ગયા હોય તેવી રીતે હથિયારો સાથે આતંક મચાવ્યો હતો અને આ મામલે એ અસામાજિક તત્વોને પોલીસે કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. ત્યારે વધુ એક બનાસકાંઠા જિલ્લાના bhabharમાંથી આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં આરોપ લાગી રહ્યા છે કે જુગારધામ ચલાવનારા લોકો દ્વારા ફરિયાદી ઉપર હુમલો કરવામાં આવ્યો. ઘટના એવી હતી કે ફરિયાદીનું જે ઘર હતું તે ઘરથી થોડાક અંતરે જુગારધામ ચાલતું હશે અને તે અસામાજિક તત્વો છે તે ગાળાગાળી અપશબ્દો બોલતા હશે અને આને લઈને ફરિયાદીએ તે બાબતનો વિરોધ કર્યો અને અહીંયા મારા ઘરે બહેન દીકરી હોવાથી તમે ગાળાગાળી ના કરો તે પ્રકારની વાત કરતા એકાએક અસામાજિક તત્વો ઉશ્કેરાઈ ગયા અને ધારિયાના દંડા વડે હુમલો કરવામાં આવ્યો. તો કે આ મામલા સંદર્ભમાં સ્થાનિક Bhabhar Police દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે આમાં જમીન વિવાદનો મામલો છે. જે ફરિયાદી અને આરોપી છે તેમને જમીનને લઈને છેલ્લા ઘણા સમયથી માથાકૂટ ચાલી રહી છે અને આ માથાકૂટના કારણે હુમલો થયો છે. પહેલાં તો જે પોલીસ ઇન્સ્પેક્ટર છે bhabharના, તેઓ શું કહી રહ્યા છે તેમનું નિવેદન સાંભળી લો.
વીસ તારીખે બનાવ બન્યો તો એને લઈને શું કહેશો?
ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રાત્રિના આશરે દસેક વાગ્યાના બનાવે Bhabhar પોલીસના વિસ્તારમાં લુદરિયાવાસ વિસ્તાર આવેલ છે, ત્યાં ઠાકોર ઠાકોરના બે પરિવાર વચ્ચે એક બનાવ બનેલો છે, જેમાં તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી છે કે સુઈગામ રોડ ઉપર જે જમીન આવેલી છે તેમાં ભાઈએ ભાગ જમીન છે, તેનો એક વિવાદ ચાલી રહેલો છે. તેનાથી મન દુઃખ રાખીને હાલમાં જે એક પક્ષ છે તેના દીકરીના અને દીકરાના લગ્ન હતા. આવતીકાલે એની દીકરીની જાન આવે છે, તો એ કાકા બાપાના ભાઈઓ છે, તો એને લગ્ન પ્રસંગમાં આમંત્રણ આપવા માટે ગયેલા, પરંતુ આ મનદુખ છે જમીનના વિવાદ બાબતેનું, એમ એના કારણે તે લગ્ન પ્રસંગમાં આવેલા નહીં અને લગ્ન લખવાની વિધિ ચાલુ હતી. તે દરમિયાન જે સામો પક્ષ છે તે ઉપરથી દિવાલની બાજુમાંથી પાણી ઢોળતા આ વિવાદ થયેલો છે અને સામસામે એ મારામારી થયેલી છે. બંને પક્ષે ફરિયાદ નોંધાયેલી છે. હાલમાં ચાર આરોપીઓ છે એ સબજેલ ખાતે જેલમાં છે.
ઝઘડા દરમિયાન કેટલા ઇસમો ઘાયલ થયેલ છે સર?
બંને પક્ષે થઈને નાની મોટી દસેક માણસોએ સારવાર લીધેલી છે.
હમ હમ અત્યારે કેટલાની ધરપકડ થઈ છે અને કેટલા બાકી?
ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
આપણે સાંભળ્યા હતા ભાભરના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર, તેમના મામલે માહિતી આપી છે. જો કે હાલ પીડિત પરિવાર અને જે ભાભરના પોલીસ ઇન્સ્પેક્ટર છે તે બંને વચ્ચે વિરોધાભાસ નિવેદન જોવા મળી રહ્યું છે, તેના કારણે હવે આ વિષય પણ તપાસનો બન્યો છે. તે હવે શું ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.